નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના નવા માલકનેશ ગામે વહીવટીતંત્ર દ્વારા રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ડેડાણ નજીક આવેલ નવા માલકનેશ ગામે ધારી પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામમાં પડતી વિવિધ મુશ્કેલીઓ ચર્ચા કરવામાં આવી હતી. આ માલકનેશ ગામની વિવિધ સમસ્યાઓ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, ત્યારે સમસ્યાને લગતા વિભાગને પ્રાંત અધિકારી દ્વારા તાત્કાલિક સૂચના આપીને સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. રાત્રિ સભામાં વહીવટીતંત્રના તમામ અધિકારીઓ તેમજ કર્મચારી સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Mehul Trivedi, Nation Plus News, Dhari. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.